ગુરુ દયાળુ હતા ને સિદ્ધ સાધુ હતા, એટલે આંખ બંધ કરી અને ઈ માણાનું પ્રારબ્ધ જોયું.
ઓહો.
પ્રારબ્ધ એટલે એનું ભાગ્ય જોયું. ભાગ્યમાં તો એને દેખાણું કે આની તો આખી જિંદગી દુઃખમય છે.
આહા.
સાધુ હતા દયાળુ ને, એટલે આંખ ઉઘાડીને કીધું કે ભાઈ, તારી તો આખી જિંદગી દુઃખમય છે, પણ જા, 5 વર્ષ સુધી હું તને સુખી કરી શકું.
આહા. ઓહો.
5 વર્ષ પછી એની બોલ, તારે મંજૂર છે? તો કે કાંઈ વાંધો નહીં ગુરુ. પછી ગુરુએ કીધું, જો વિચાર કરી લે, સુખ મળ્યા પછી દુઃખ બહુ બહુ લાગશે, વિચાર કરી લે.
ઓહો.
એટલે પછી કીધું કે કાંઈ વાંધો નહીં ગુરુ, ગમે એ થાય, મેં ખાલી 5 વર્ષ તો 5 વર્ષ મને સુખી કરો.
ઓહો.
એટલે પછી ગુરુએ બે હાથમાંથી મૂક્યા અને આશીર્વાદ દીધા કે જા, કાલથી તારા સુખના દિવસો ચાલુ, 5 વર્ષ સુધી તારે ધન ખૂટશે નહીં, જા.
વાહ.
અને ઈ જેવું જ ઘરે ગયો, બીજે જ દાડે એને વિચાર આવ્યો કે આ ઘરની અંદર વાસણો જરા ક્યાંક વધારે છે, લાઈન વેચી દઉં, વેપાર કરું, કોઈ સાધુના આશીર્વાદ પડી જાય તો કઈ પૈસાનો ઢગલો નથી કરી જતા.
ઓહો.
બુદ્ધિમાં ક્લિક થાય અને બુદ્ધિમાં જે ક્લિક થાય ને એ સાચી પડે. ભગવાન બુદ્ધિ પ્રદાતા છે. અને ઓલાએ જે ધંધો ચાલુ કર્યો, અબલ ને ત્રબલ ને એવા નાણાં આયા, એવા નાણાં આયા, એવા નાણાં આયા ને કે માણસ આગળ પાછળ ફરવા માંડ્યા.
ઓહો.
નાણાં આવે એટલે માણસ આવે.
હા.
અને પછી 6 મહિનાની અંદર તો આખા જિલ્લામાં એનું નામ થઈ ગયું કે હા, ભાઈની ભેગા તો કોઈ ન આવે.
આહા.
અને પછી એને વિચાર્યું, જે આપણે બધાએ થોડું થોડું મગજમાં ઉતારવા જેવું છે, કે ભેગું કરવું જ નથી, દાન જ કરવું, ભેગું કરવું જ નથી.
ઓહો.
પછી મોટા મોટા સત્કર્મ કરાવે ને કુવાઓ ખોદાવે ને વાવો ગળાવે ને એ બધે અન્નક્ષેત્રો ચાલુ કર્યા. મોટા મોટા સંતોને બોલાવી બોલાવીને સત્સંગના પારાયણો કરાવ્યા.
આહા.
અને પછી 5 વર્ષ પછી ઓલા સિદ્ધ સાધુ ફરતા ફરતા પાછા આ ગામમાં આવ્યા.
આહા.
આખું ઈ ગામ પાછું ભેગું થયું અને આ ભાઈને તો ભાઈ આ ગુરુ મળ્યા હતા. દોડતો દોડતો આવ્યો અને ધૂળમાં દંડવત કરવા માંડ્યો. એને કીધું, કેમ છે ભાઈ? કે ગુરુ, જ્યારથી તમારી દ્રષ્ટિ મારા ઉપર પડી છે ત્યારથી ઈશ્વરે મને હજાર હાથથી આપવાનું ચાલુ કર્યું છે, પાછું વળીને જોયું નથી. અને ગુરુ, આ 5 વર્ષમાં દુઃખ હું કહેવાય ને એ મને.